જંબુસરના ઉચ્છદ ગામમાં પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં ભીષણ આગ. અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ લીધું. ફાયરની 12 ગાડીઓએ 9 કલાકે માંડ માંડ કાબૂ મેળવ્યો. Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી પ્લાસ્ટિકના ટાંકીઓ બનાવતી ટાઈમ ટેકનો નામની કંપનીમાં સવારે 3:45 વાગ્યાના સમયગાળામાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. પ્લાસ્ટિકની ટાંકીઓના કારણે આગે જોતજોતાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતાં કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગનો મેજર કોલ જાહેર થતાં જંબુસર અને ભરૂચ સહિતની આસપાસની કંપનીઓના અંદાજિત 12 જેટલા ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઓલવવાની જહેમતમાં લાગ્યા હતા. જોકે પ્લાસ્ટિકમાં આગના કારણે ફાયરમેનો પણ આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યું હતું. ઘટના બનતાની સાથે જ પોલીસ તંત્ર, મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે વહેલી સવારે લાગેલી આગ પર ફાયર બ્રિગેડના જવાનોએ સવારે 8:30 વાગ્યા કલાકની ભારે જહેમત બાદ કાબૂમાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં થયા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.